અંકલેશ્વર કાપોદ્રા પાટે એપલ પ્લાઝા નજીક લાકડાના કેબિનમાં આગ. અંકલેશ્વરથી વાલિયાને જોડતા મુખ્ય માર્ગ પર કાપોદ્રા પાટે પાસે રાત્રિ સમયે અચાનક કેબિનમાં આગ લાગતા મુસાફરોમાં ભયનો માહોલ. થોડા દિવસ પહેલા બાજુમાં કેબિનમાં આગ લાગી હતી. કોઈ અજાણ્યા વ્યક્તિએ કોઈ અન્ય કારણોસર રીસ રાખી આગ લાગવાનું અનુમાન. અંકલેશ્વર વાલિયા રોડ પર કાપોદ્રા પાટિયા નજીક એપલ પ્લાઝા પાસે મોડી રાત્રે લાકડાની કેબિનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો. જોકે સમયસર ફાયર ફાઇટરે આગ ઉપર કાબુ મેળવતા ખાણીપીણીના કેબિનમાં ગેસ સિલિન્ડરના બોટલ કેબિનમાં બ્લાસ્ટ ન થતા આસપાસના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટના વિશેષ ચિંતાજનક એટલા માટે છે કે થોડા દિવસો પહેલા જ આ કેબિનની બાજુમાં આવેલી અન્ય એક કેબિનમાં પણ આગ લાગી હતી. પ્રાથમિક તપાસમાં એવું અનુમાન.